મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. 2 દિવસ પહેલાં જે કાશ્મીરની અંદર આતંકવાદીઓએ બે રહેમીપૂર્વક, જેને અમાનવીય કૃત્ય કહેવાય એવી રીતેથી હિન્દુઓને મોતને ઘાટ ઉતાર્યા અને એવી રીતેથી ઉતાર્યા કે આવો દુનિયામાં ક્યાંય બનાવ ન બન્યો હોય. હિન્દુ મુસલમાનને જુદા પાડ્યા અને હિન્દુઓ મુસલમાન છો કે હિન્દુ છો એ ખબર કરવા હતું તે એને કલમા કે મુસ્લિમ ધર્મમાં આવતું હોય એવું બોલવા અથવા તો પેન્ટ ઉતારી અને હિન્દુઓને છે કે નહીં એ તપાસ કરી અને એને મોતને ઘાટ ઉતાર્યા. 28 જેટલા લોકોને બે રહેમીપૂર્વક મારી નાખ્યા. એટલે આને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તમામ મૃતકો છે, આપણા હિન્દુઓ છે, એને ભગવાન એના આત્માને શાંતિ આપે અને એના પરિવારને આ દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને આ જે કૃત્ય છે એ અમાનવીય અને કોઈ દી આને વર્ણવી ન શકાય એવું અધમ કૃત્ય છે. એટલે સરકારે આમાં તાત્કાલિક ધોરણે આના સજા થાય અને એને ગંભીર પ્રકારે સજા થાય એવી સરકાર જોગવાઈ કરે. અત્યારે વડાપ્રધાન છે, ગૃહમંત્રી પ્રધાન છે કે રક્ષામંત્રી છે, સારામાં સારા નિર્ણયો લીધા છે કે ભાઈ એને પાણી સિંધુ નદીનું બંધ કરવું કે પછી બોર્ડરો સીલ કરવી, પાકિસ્તાનના વિઝા જે આવ્યા હોય એના એકદમ રદ કરવા, વિવિધ પ્રકારના જે એના રાજદ્વારો બંધ કરવા, આવા બધા જે નિર્ણય લીધો છે એ ખૂબ આવકારદાયક છે. પણ આને તો એવું કરવું જોઈએ કે જેમ ઇઝરાયેલે જે ગાઝા પટ્ટી ઉપર જે હમાસના આતંકવાદીઓને ખતમ કરી નાખ્યા એમ આને ગોતી ગોતી અને પાકિસ્તાન ઉપર એક જબરજસ્ત પ્રમાણમાં હુમલો કરવો પડે. કારણ કે આ પાકિસ્તાનની સરકાર, આઈએસઆઈ અને જે આતંકવાદીઓના મોટા મોટા અડ્ડા ચલાવતા મોટા મોટા આકાઓ છે એના માર્ગદર્શન નીચે કે એના સૂચન પ્રમાણે જ આવું થયું હોય. દુનિયાનો કોઈ ધર્મ કે કોઈ જ્ઞાતિ એવી નથી કે આવી રીતેથી કોઈને જ્ઞાતિ જોઈ જોઈને મારી નાખે કે આવી રીતેથી કોઈને એટલે આ આઈએસઆઈ કે એના નાનપણથી શીખવાડેલા એક અમાનવીય કૃત્ય કરવાનું એને ક્યાંક ને ક્યાંક શીખવાડવામાં આવ્યું હોય તો આની ઉપર પણ જે તે ધર્મના કે જે તે વિસ્તારના ધર્મગુરુ હોય કે તજજ્ઞ હોય કે જાણકાર હોય, આમાં એક ગંભીરતાપૂર્વક લઈ અને આનો ઉકેલ લાવવો જોઈએ. અને સરકારને તો અમારી સીધી જ વાત છે કે આ બધા આવા પાણી બંધ કરવાથી કે હવે એના વિઝા બંધ કરવાથી આ પાકિસ્તાન કે આઈએસઆઈવાળા કે આ આતંકીઓના આગાઓ છે એ સુધરવાના નથી. આને તો ઇઝરાયેલે જેમ હુમલા કર્યા એમ હુમલા કરી આને ગમે ત્યાંથી ગોતી અને આનો ખતમ જ બોલાવી દેવો જોઈએ. અગાઉના જમાનામાં પણ ભગવાન શ્રી રામે આખા રાવણનો વંશ જ સાફ કરી નાખ્યો હતો. કારણ ભલે વિભીષણને રાજ આપ્યું પણ એને એનો વંશ સાફ કરી નાખ્યો.
ભગવાન કૃષ્ણ અને પાંડવોએ પણ દુર્યોધન પોતાના હતા છતાં એનો વંશ સાફ કરી નાખ્યો હતો. એટલે આને આવી રીતે ક્યાંક ને ક્યાંક કરવામાં આવે તો જ આ સુધરવાના છે. અત્યારે આ ગુજરાતના આપણા ભાવનગર જિલ્લાના 20-25 જણા પૂજ્ય મોરારી બાપુની કથા સાંભળવા ગયા હતા. એમાંથી 2 જણા ભાવનગરના પિતા બાપ દીકરાને બે રહેમીપૂર્વક વેતરી નાખ્યા. એટલે એ બાપુને પણ અમારું સૂચન છે કે ભાઈ હવે કાશ્મીરમાં કોઈ જાતું નથી તો ત્યાં કાશ્મીરમાં આપણે હું કથા કરવી જોઈએ? બાપુને કથા કરવી હોય તો ભારતમાં ક્યાં સ્થાન છે? પણ બાપુએ આવા બાપુ જો ધારે અને બાપુ જો કંઈક ઈચ્છા હોય, અત્યારે કોઈ ધર્મગુરુ, કોઈ મહામંડલેશ કે કોઈ ધર્મના હિન્દુસ્તાનની અંદર હિન્દુ ધર્મ કે સનાતન ધર્મમાં જેનું નથી ઉપજતું એટલું બાપુનું ઉપજે એમ છે. પણ બાપુ આવા નવા ડાયરા જેવી કથાઓ કરે છે અને ડાયરાની જેમ હાસ્ય કલાકાર જેવી કથાઓ ઉપર ચડી ગયા એટલે એ બરાબર વ્યાજબી. બાપુને તો કોણ કહે, આખા ભારતની અંદર 5-25 જણા કંઈક કહેવાવાળા છે કે ભાઈ આ છે, આવું કરો એ યોગ્ય નથી. એટલે બાપુ જો સુધરે, આમાં ક્યાંક યોગ્ય નિર્ણય લે તો બાપુ સરકાર જેવું કામ અને સરકારને કંઈક કરાવીએ કેમ છે. બાપુ પણ હવે સરકારની જેમ લાખ 2 લાખ શ્રદ્ધાંજલિ આપે અને લાખ 2 લાખ રૂપિયાની પ્રસાદી આપી અને કંઈક ને કંઈક પ્રસિદ્ધિ મેળવતા એવું કરવું પડે. એટલે એવું ન થવું જોઈએ. હવે બાપુને સાચી રામાયણ, સાચી લોકોની કલ્યાણ થાય અને બાપુ જો અત્યારે ધારે તો રામ રાજ્ય જેવું નહીં પણ સારા રાજ્ય જેવું જો આખા હિન્દુસ્તાનની અંદર, ભારતની અંદર કોઈ કરી શકે એમ હોય તો એ આપણા પૂજ્ય મોરારી બાપુ છે. પણ બાપુ આમાં ક્યાંક ને ક્યાંક ક્ષતિ રાખે છે, તો એ બાપુને પણ હવે સમજવું પડશે. અને સરકારને તો અમારી સીધી જ વાત છે કે આને હવે ઇઝરાયલની જેમ ગમે ત્યારે ત્રાટકોના આપણા લશ્કરને કે આપણા સૈન્યને છૂટો આપો તો આગળ 24 કલાકમાં બધું આ પાકિસ્તાન 1000 વર્ષ સુધી માથું ઊંચું ન કરીએ. આપણે 1971માં 65માં ઇન્દિરા ગાંધીએ કર્યું હતું એવું જ અત્યારે કરવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત.